નમસ્તે મિત્રો, હું છું એડવોકેટ નિલેશ અંતાણી. મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ યાને સંમતિથી લેવામાં આવતા છૂટાછેડા વિશે આપને હું માહિતગાર કરીશ. જેથી મારી આપને રિક્વેસ્ટ છે કે આ વિડીયો આપ છેક સુધી નિહાળશો. મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગની પિટિશન જ્યારે દંપતીઓ હિન્દુ મેરેજ એક્ટ 1955ની સેક્શન 13B પ્રમાણે જ્યારે કોર્ટમાં ફાઇલ કરે છે, ત્યારે નામદાર કોર્ટ કેટલાક સવાલો એ પક્ષકારોને પૂછતી હોય છે. જેમ કે પહેલો સવાલ જ્યુરિડિક્શનનો આવીને ઊભો રહે છે કે તમે દંપતીઓએ જે અરજી નામદાર કોર્ટને આપી છે એ અરજી સાંભળવાની, ડિસાઇડ કરવાની નામદાર કોર્ટને સત્તા છે, જ્યુરિડિક્શન છે? કેમ કે પક્ષકારોના લગ્ન અમદાવાદમાં થયા હોય અને પક્ષકારો રાજકોટ રહેતા હોય અને રાજકોટની ફેમિલી કોર્ટમાં ડિવોર્સની ડિક્રી દાખલ ડિવોર્સની પિટિશન ફાઇલ કરે ત્યારે જ્યુરિડિક્શન સવાલ આવીને ઊભો રહે છે. બીજું કે પક્ષકારો છેલ્લા એક વર્ષથી અલગ રહે છે કે કેમ? હવે અહીં કેટલાક પક્ષકારો કન્ફ્યુઝ થાય છે, કેટલાક દંપતીઓ મૂંઝવણ અનુભવે છે કે એક વર્ષ જુદા રહેવું એટલે કે એક જ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં વસવાટ કરી અને એક વર્ષ પસાર કરવું. આ ભૂલ ભરેલું છે, ખોટી માન્યતા છે. એક જ ઘરમાં દંપતીઓ વસવાટ કરતા હોય, બંને વચ્ચે કોઈ પણ પ્રકારનો મનમેળ ન હોય, મતભેદ હોય, ઝઘડા થતા હોય, એકબીજાના શેડ્યુલ સેટ ન થતા હોય, ખાસ તો બેઉ વચ્ચે પતિ પત્ની તરીકેનો કોઈ સંબંધ ન હોય, ત્યારે પણ એક જ ઘરમાં રહેતા હોવા છતાં પણ એક વર્ષ ઉપરાંતથી એ લોકો અલગ રહે છે તેવું નામદાર કોર્ટો માનતી હોય છે. ત્રીજો મહત્ત્વનો મુદ્દો એ છે કે એ પક્ષકારોએ ડાયવોર્સની અરજીમાં જે મુદ્દા પહેલેથી છેલ્લે સુધી લખ્યા છે એ તમામ મુદ્દાઓ બરાબર વાંચ્યા છે, એની ગંભીરતા સમજી છે, સોગંદનામામાં બંને સહી કરી છે તે સમજી વિચારીને કરી છે, લોભ, લાલચ અને છેતરપિંડીમાં આવીને તો નથી કરી, એની ખાતરી નામદાર કોર્ટ કરતી હોય છે. ત્રીજું કે બંને પક્ષકારોને જો કોઈ બાળક હોય, પછી તે સગીર વયનું હોય કે પુખ્ત વયનું હોય, તો એનું પ્રયોજન શું છે, બાળક કોની પાસે રહેશે, કોણ એનું લાલન પાલન કરશે, એની ખાતરી નામદાર કોર્ટ માંગતી હોય છે.
ચોથું કે બંને પક્ષકારો સારી એવી મિલકત ધરાવતા હોય તો મિલકતનું પ્રયોજન શું રહેશે ફ્યુચરને ધ્યાનમાં રાખીને, એની ખાતરી નામદાર કોર્ટ માંગતી હોય છે. અને છેલ્લે બે સેશન પસાર કર્યા પછી નામદાર કોર્ટ પક્ષકારોને પર ડિક્રી છૂટાછેડાની આપી દેતી હોય છે. પહેલાં બે સેશન એટલા માટે કે પહેલાં સેશનમાં દંપતીઓને નામદાર કોર્ટ પૂછતી હોય છે કે શું તમે ડિવોર્સ લેવા માટે ખરેખર રાજી છો કે ઉતાવળિયો નિર્ણય છે? જો દંપતીઓ હા કહે તો પછી બીજી મુદત આપીને બીજા સેશનમાં પણ નામદાર કોર્ટ આ જ સવાલ અંતિમ વખતે અને ફરીથી પૂછે છે કે શું તમને ખરેખર ડિવોર્સ જોઈએ છીએ, તમે ખરેખર એકબીજાથી છૂટા થવા માંગો છો? ત્યારે પણ દંપતીઓ હા કહે કે હા, આ અમારો અંતિમ નિર્ણય છે, ત્યારે પછીની મુદતમાં નામદાર ફેમિલી કોર્ટ છૂટાછેડાની ડિક્રી આપી દેતી હોય છે. હવે ઘણા દંપતીઓને એવો સવાલ થાય છે કે બંને જણ સંમતિથી છૂટા પડવા માગીએ છીએ, તેમ છતાં નામદાર કોર્ટ 6થી 7 મહિના જેટલો સમય શા માટે લે છે? તો એ પાછળનો હેતુ એવો છે કે ડિવોર્સની ડિક્રી માટેની પિટિશન કોર્ટમાં ઉતાવળે ફાઇલ થઈ ગઈ હોય, ફાઇલ થઈ ગયા પછી બંને દંપતીઓનું મન બદલાઈ જાય અને એ લોકો છૂટાછેડાની પિટિશન પાછી ખેંચવા માગતા હોય ડિક્રી પહેલાં, તો પાછી ખેંચી શકે એ માટે કરીને નામદાર કોર્ટ 6થી 7 મહિનાનો સમય પસાર થઈ જવા દેતી હોય છે. મિત્રો, હું આશા રાખું છું કે મેં આપેલી માહિતી આપને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો ચેનલ લાઈક કરી દેજો, શેર કરજો અને હા, તમારા જે કંઈ સવાલો હોય એ મને કમેન્ટ સેક્શનમાં ખાસ લખજો, હું તેના જવાબ આપીશ. ચાલો ત્યારે હવે મને રજા આપશો. નમસ્તે.